નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. આજે મિત્રો ફરી એકવાર મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત કરું છું. તો ભક્તો, આજે અમે ચોટીલા, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આવેલું ચોટીલા ધામ, જ્યાં મા ચામુંડા માં ખૂબ ઊંચા ડુંગરની ઉપર વસી રહ્યા છે, તો ત્યાં અમે દર્શન કરવા માટે આવ્યા છે. તો મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. અંત સુધી વિડીયોમાં બનાવી રહેજો, જેથી તમને ચામુંડા માના દર્શન કરવાના મારા વિડીયોના માધ્યમ દ્વારા, અમારી આ યુટ્યુબ ચેનલ દ્વારા તમને દર્શન કરવાના પ્રાપ્ત થશે. તો મિત્રો, અત્યારે અમે અહીંયા આગળ પાર્કિંગમાં આવી ગયા છે. અહીંયા આગળ અમે ગાડી સ્ટોપ કરી છે. તમે સામે જોઈ શકો છો, માં ચામુંડા માનો ખૂબ સુંદર ડુંગર છે સામે, તમે જોઈ શકો છો. અહીંયા હવે ગાડી મૂકી છે અને અહીંયાથી હવે અમે આગળ માના ધામમાં દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો હવે અહીંયાથી પાર્કિંગ કરી અને હવે અમે આગળ જઈ રહ્યા છે. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, ખૂબ સુંદર બજાર છે. તમે જોઈ શકો છો, અહીંયા આગળ તમામ પ્રકારની વસ્તુ અહીંયા આગળ આસાનીથી મળી જાય છે. હવે અહીંયાથી આપણે માના ધામમાં આ ગેટ છે, તમે સામે જોઈ શકો છો, ત્યાંથી હવે અંદર જઈ અને ડુંગર પર ચડવાની શરૂઆત કરીશું. લગભગ પાંચસો છસોની આજુબાજુ પગથિયા છે અને માના ધામમાં આપણે દર્શન કરવા માટે જઈશું. તો ખૂબ સુંદર બજાર છે, તમે જોઈ શકો છો. ઘણી બધી એવી સુંદર સુંદર વસ્તુઓ પણ અહીંયા મળે છે અને એવી અલૌકિક જગ્યા છે જ્યાં માં ચામુંડામાં અહીંયા આગળ વાસ કરી રહ્યા છે અને મોટી સંખ્યામાં અહીંયા ચામુંડા માના દર્શન કરવા માટે લોકો આવે છે. તમે જોઈ શકો છો, આ બાજુ બે ગેટ છે અંદર આવવા માટેના અને અહીંયાથી હવે માના ધામમાં આપણે જઈશું. આ મુખ્ય ગેટ છે, અહીંયાથી પ્રવેશ કરીશું. તમે જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યાની અંદર અત્યારે ભક્તો અહીં આગળ માના દર્શન કરવા માટે તમને એ વિડીયોના માધ્યમ દ્વારા જોવાના મળશે. તમે જોઈ શકો છો. તો અહીંયાથી અંદર જવાનો રસ્તો છે મુખ્ય. તો અહીંયા મુખ્ય એક પાર્કિંગ પણ અહીંયા છે. તો તમે અહીંયા આગળ આવો પોતાનું ગાડી લઈને, સાધન લઈને, તો અહીંયા તમે પાર્કિંગ કરી શકો છો. અને અહીંયા ચામુંડામાં આ ડુંગરની ઉપર વસવાટ કરી રહ્યા છે. તો વિડીયોમાં અંત સુધી મિત્રો બન્યા રહેજો, જેથી તમને માં ચામુંડાના દર્શન કરવાના સંપૂર્ણ મારા વિડીયો દ્વારા પ્રાપ્ત થશે. અને વિડીયો પસંદ આવે તો એક વખત વિડીયોને લાઈક અવશ્ય કરજો ને જેટલું બને એટલું વિડીયોને શેર કરજો અને કમેન્ટમાં જય ચામુંડામાં લખવાનું ભૂલશો નહીં.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા આગળ આ પ્રમુખ ગેટ છે. હું ઝૂમ કરીને તમને બતાવું, શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ ચોટીલા. તો અહીંયાથી હવે આપણે ઉપર જવાનું છે. તમે જોઈ શકો છો આજે પણ અહીંયા આગળ ભક્તો ખૂબ મોટી સંખ્યાની અંદર અહીંયા આગળ માના દર્શન કરવા માટે આવેલા છે. અહીંયા આગળ તમે આવો તો અહીંયા આગળ પ્રસાદ સ્વરૂપે શ્રીફળ, ચુંદડી, નાળિયેર, માને ચડાવવા માટે સાડી, એવું બધી ઘણી બધી વસ્તુઓ અહીંયા આગળ તમને અહીંયા આગળ આસાનીથી સહજતાપૂર્વક મળી જશે. તમે જુઓ, આજે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ભક્તો ચામુંડા માના દર્શન કરવા માટે આવ્યા છે. તો મિત્રો, તમે પણ આ મારા યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા માતાજીના દર્શન કરવાનો મોકો ચૂકશો નહીં. વિડીયોમાં અંત સુધી મિત્રો બન્યા રહેજો, જેથી કરીને માના દર્શન કરવાના તમને પ્રાપ્ત થશે. તો તમે જોઈ શકો છો ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે માના આવ્યા છે અહીંયા આગળ. બાકી જેમ કે આજે તો કોઈ નવરાત્રિ નથી કે કશું એવું છે નહીં, છતાં પણ અહીંયા આગળ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે દર્શન કરવા માટે. તો અહીંયાથી આ ગેટ તમે જોઈ રહ્યા છો, આ ડુંગર પર જવા માટે અહીંયાથી હવે ઉપર આપણે જવાનું છે. તો મિત્રો, હવે અમે માના ડુંગર પર ચડવાની શરૂઆત કરી છે. તમે જોઈ શકો છો અહીંયાથી લગભગ પાંચસો છસોની આજુબાજુ પગથિયા છે માના ડુંગરની ઉપર ચડવા માટે. તો ધીરે ધીરે અમે ઉપર જઈ રહ્યા છે માના દર્શન કરવા માટે. અહીંયા આગળ એ જ ચામુંડામાં વસી રહ્યા છે જેમને ચંડમુંડ નામના બે દૈત્યનો અહીંયા આગળ વધ કર્યો. એ જ ચામુંડામાં અહીંયા આગળ ચંડી ચામુંડા જેમને કહેવાય છે એ જ અહીંયા આગળ વસી રહ્યા છે. આ ડુંગર પર એ પોતે એમનું નિવાસ સ્થાન છે. તો એમના દર્શન કરવા માટે આપણે હવે ધીરે ધીરે પગથિયાથી ઉપર જઈ રહ્યા છે. તો મિત્રો, અમે લગભગ પચાસેક પગથિયા માના ડુંગરના ચડ્યા છે અને અહીંયા આગળ થોડા વિશ્રામ આરામ કરવા માટે બેઠા છે, કેમ કે માતા ચામુંડાનો જે ડુંગર જે છે એ ખૂબ આમ ઊંચાઈના સ્થાન પર છે, સીધો ચડવાનો છે, જેથી કરીને થોડો થાક લાગે છે. મારે મમ્મી અને પરિવાર સાથે હું આવ્યો છું એ દર્શન કરવા માટે. મમ્મી પણ થોડા આરામથી બેઠા છે. અહીંયા તમે જોઈ શકો છો બધા ભક્તો માનું સ્મરણ કરતાં કરતાં, યાદ કરતાં કરતાં ધીરે ધીરે ઉપર ચડી રહ્યા છે. અને આ બાજુથી ખૂબ એવું સુંદર દ્રશ્ય ચોટીલા ધામનું તમે જોઈ શકો છો. ખૂબ રમણીય એવો ડુંગર છે માનો અને ઊંચે માં વસી રહ્યા છે. તમે જોઈ શકો છો ખૂબ સુંદર નજારો છે. તો અહીંયા આગળ માનવ સંપૂર્ણ ઇતિહાસ જાણવા માટે વિડીયોમાં બન્યા રહેજો.
તમે જોઈ શકો છો ખૂબ સુંદર નજારો અહીંયાથી ચોટીલા ધામનો દેખાઈ રહ્યો છે. અત્યારે બહુ ક્લીન નથી દેખાતો, કેમ કે થોડી ધુમ્મસવાળું વાતાવરણ છે ભક્તો. તો તમે જોઈ શકો છો ખૂબ સુંદર રળિયામનો નજારો છે ચોટીલા ધામનો. અહીંયાથી બધા ભક્તો અલગ અલગ કામનાઓ લઈ માના દર્શન કરવા માટે આવે છે અને મા દરેક ભક્તોની કામના પૂર્ણ કરે છે. હોશે હોશે અહીંયા માના દર્શન કરવા માટે આવે છે અને મા એ મા છે, બીજા વગડાના વા છે, એટલે મા કોઈ પણ ભક્તને નિરાશ નથી કરતા. તો ભક્તો, હવે અમે માના ચોટીલા માના ચામુંડા માના ડુંગર પર આવી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા આગળ માનું આ ઉપર ખૂબ સુંદર પટાંગણ છે. જો તમે જોઈ શકો છો ભક્તો મોટી સંખ્યામાં અહીંયા દર્શન કરવા માટે માના આવે છે. અહીંયાથી હવે માના દર્શન કરવા માટે જઈશું. અહીંયા કોઈ પણ તમારે દાન ભેટ કરવી હોય તો અહીંયા આગળ સ્વીકારવામાં આવે છે દાન ભેટ. અને આ ડુંગરની ઉપર અમે આવી ગયા છે. અહીંયાથી હવે માના દર્શન કરવા માટે આપણે અંદર જઈશું. મોટી સંખ્યાની અંદર ભક્તો માના દર્શન કરવા માટે આવ્યા છે. અહીંયા આગળ અહીંયાથી અંદર પ્રવેશ કરીશું માના દર્શન કરવા માટે. અહીંયાથી બે લાઈન પડે છે, એક બાજુ બહેનો માટે જવા માટે નહીં, અહીંયાથી જવાનું છે પુરુષો માટે અંદર જવા માટે આ રસ્તા છે બે. તો અહીંયાથી હવે મંદિરમાં પ્રવેશ કર્યો છે, અંદર આવી ગયા છે. તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં અહીંયા આગળ ભક્તો માના દર્શન કરવા માટે આવ્યા છે. તમે જોઈ શકો છો ચામુંડામાં સામે વિરાજમાન છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને અવશ્ય લાઈક કરજો. જય ચામુંડામાં કમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં. જય ચામુંડામાં. મોટી સંખ્યામાં અહીંયા આગળ ભક્તો માના દર્શન કરવા માટે આવ્યા છે. તો મિત્રો, માં ચામુંડા માના દર્શન અમે કરીને બહાર નીકળ્યા છે. તો તમે જોઈ શકો છો આ માનું મુખ્ય અંદર મંદિર છે, જ્યાંથી મેં તમને માના દર્શન કરાવ્યા છે. તો આ મંદિરની પાછળનો વિભાગ છે, જ્યાં આગળ કહેવાય છે અને એવી લોકમાન્યતાઓ છે કે આ જગ્યા પર રાત્રિના સમયની અંદર કોઈ નિવાસ, એટલે કોઈ અહીંયા આગળ છ સાત વાગ્યાના સમય બાદ અહીંયા કોઈ આ મંદિરની ઉપર કોઈ રહી શકતું નથી. એવી લોકમાન્યતાઓ છે કે અહીંયા આગળ રાત્રિના સમયે માનું વાહન મહી સિંહ અહીંયા આગળ મંદિરની અંદર આવે છે અને અહીંયા આગળ માની ચોકીદારી કરે છે. તો આ એ મંદિર છે જે મા ચામુંડામાં અહીંયા આગળ વાસ કરે છે. તો તમને સંપૂર્ણ મંદિરના દર્શન કરાવું અને એ સિંહ જો અહીંયા આગળ હશે અત્યારે તો એના પર હું તમને દર્શન કરાવીશ, જે સાંજના સમયે અહીંયા આગળ માં ની અંગરક્ષક અને માના અહીંયા આગળ આ મંદિરની સંપૂર્ણ રક્ષા કરે છે. તો અહીંયા આગળ મોટી સંખ્યાની અંદર ભક્તો માના દર્શન કરવા માટે આવ્યા છે, તમે જોઈ શકો છો. હવે તમને હું નીચેના ભાગમાં દર્શન કરવા માટે લઈ જઈશ.
ચોટીલા માતાની ઉપર દર્શન કર્યા.
તો તમે જોઈ શકો છો, ખૂબ જ એવી મોટી સંખ્યાની અંદર ભક્તો અહીંયા આગળ માના દર્શન કરવા માટે આવે છે. અહીંયાથી હવે નીચે આવ્યા છે પાછળના વિભાગની અંદર, અને એ જે સિંહ તમને જે કહું છું એ સિંહના દર્શન કરવા માટે અહીંયા લોકો પાછળના ભાગે આવે છે. તો એ સિંહના દર્શન કરવા માટે જઈશું. જે અહીંયા આગળ એવી માન્યતાઓ છે કે સાંજના સમયની અંદર આ સિંહ એ પોતે જાગૃત અવસ્થામાં, એટલે પોતે સજોડ એટલે જાગૃત અવસ્થામાં આવે છે અને અહીંયા આગળ આ સિંહ પોતે આ મંદિરની રક્ષા કરે છે.
પાટણ સિંહ
હું તમને દર્શન કરાવું છું. આ પાછળના વિભાગની અંદર બધા શ્રીફળ માના ચરણમાં સ્પર્શ કરી અહીં આગળ વધેરે છે અને આ એ સિંહના તમારા દર્શન કરાવું છું. એ માનું વાહન છે, તમે જોઈ શકો છો. એવી માન્યતાઓ છે કે અહીંયા આગળ આ જ સિંહ સાંજના સમયે આ ડુંગર પર સાચી અવસ્થામાં આવી છે અને અહીંયા આગળ રક્ષા કરે છે. એટલે સાંજના સમય પછી અહીંયા મંદિરની અંદર કોઈને રહેવાની પરવાનગી નથી. મંદિરમાં કોઈ પણ પૂજારીથી માંડીને કોઈ પણ ભક્ત અહીંયા આગળ મંદિરની અંદર રહી નથી શકતા. અને ખુંદર સુખ સુંદર એવો રળિયામણો નજારો છે. મોટી સંખ્યામાં ભક્તો દર્શને આવે છે. આ છે માનું ત્રિશૂળ. આ એ જ મા ચામુંડા અહીંયા આગળ છે, જેમને ચંડમુંડનો દૈત્યોનો વાધ કર્યો છે, જેથી એમનું નામ ચામુંડા પડ્યું છે. એવા માં અહીંયા આગળ આ ચામુંડા ચોટીલાની અંદર ડુંગરાની ઉપર વસી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો મારો પસંદ આવે તો એક વખત વિડીયોને લાઇક કરજો, કમેન્ટની અંદર જય ચામુંડામાં લખવાનું ભૂલશો નહીં. વિડીયો પસંદ આવે તો વિડીયોને અવશ્ય એક વખત લાઇક કરજો. નવા વિડીયો સાથે પાછા ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય ચામુંડામાં, જય જગત જનની જગદંબા માત કી જય.